અધરમ મધુરમ
મધુરમ વદનમ મધુરમ,
ए मधुर है कृष्ण, मधुर है। और इसीलिए तो कृष्ण को प्रेमा स्वरूप गया है, प्रेम स्वरूप गया है।
નયનમ
और कृष्ण इतना मधुर है, लेकिन कृष्ण जिसको मानते थे वो कितनी मधुर होगी राधा रानी।
અધરમ મધુરમ વદનમ
पूरा जगत कृष्ण के प्रेम में मोहित हो गए, लेकिन कृष्ण राधा के प्रेम में मोहित हो गए।
નયનમ મધુરમ
और इसीलिए मधुराधिपते
મધુરમ
અધરમ
મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ.
વદનમ મધુ, નયન ભી મધુર હૈ. અને નયન માટે પણ ત્રણ શબ્દ વાપર્યા છે. ઘણા ઘણાને નયન હોય, ઘણા ઘણાને આંખ હોય, અને ઘણા ઘણાને ખાલી જગ્યા હોય છે. હવે ખાલી જગ્યા તમારે ઘરે જઈને પૂરવાની છે. આપણે ત્યાં આંખ માટે ઘણા શબ્દ છે. એક નયન શબ્દ છે, એક એક આંખ શબ્દ છે, એક ચક્ષુ શબ્દ છે. પણ આપણે જ્યારે ક્રોધમાં હોઈએ ત્યારે ન તો નયનનો ઉપયોગ કરીએ છીએ, કંઈક બીજો જ ઉપયોગ કરીએ છીએ. આંખ ખુલે ત્યારે બધું દેખાય, જ્યારે નયન બંધ થાય ને ત્યારે બધું દેખાય સાહેબ. અને એટલા માટે જ નયનને બંધ રાખીને મેં તમને જ ગઝલ છે. હા હા સાહેબ, મોહનભાઈ તમે કહેતા હોય તો ગાઓ, આનંદ કરવાનો છે ગંગા કાંઠે. આ આના સિવાય આનંદ સિવાય શું છે? કારણ કે કૃષ્ણનું એક સ્વરૂપ ભી આનંદ હૈ. મધુરાધિપતે રખિલમ મધુરમ, ઉસમેં આનંદ वो भी એક સ્વરૂપ હૈ.
નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા,
એ આ જ્યાં ત્યાં જેવી તેવી જગ્યાએ ન ગવાય, કલયુગ છે. ગાવું હોય તો કેવલ અને કેવલ આના માટે ગવાય, આ રાધા રાની કૃષ્ણ માટે ગવાય. અને ઈશ્વર પાસે જઈએ ત્યારે આપણે ખુલ્લા આંખે ક્યાં દર્શન કરીએ છીએ? ભગવાનના ઠાકોરજી સામે જઈએ એટલે તો આમ આંખ બંધ થઈ જાય છે ને આપણી. આ બધી પ્રેક્ટિકલ વાતો તમારી સમક્ષ મૂકું છું કે તમે જ્યારે મંદિરમાં જાઓ, તમે જ્યારે દેવસ્થાનમાં જાઓ, તમે કોઈ દેવાલયમાં જાઓ ત્યારે તમારી આંખ બંધ થાય છે. કરવી નથી હોતી તોય બંધ થાય છે.
ત્યાં એવો ભાવ છે, નયનને
બંધ રાખીને મેં જ્યારે તમને જોયા,
હે ઈશ્વર તમે
તે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા.
તો મધુરાધિપતે રખિલમ મધુરમ અધરમ મધુરમ.
મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ.
કૃષ્ણ હસે તોય મધુર લાગે અને આપણે તો હસતા જ નથી. આપણે તો દાંત કાઢીએ છીએ, દાંત કાઢીએ તોય કેવા ખીખી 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 કરે છે. આપણા દાંત કાઢવામાં કઈ ન હસવું એટલે કે મુસ્કુરાટ. દાંત ન દેખાય ને તમે હસો. દેવત્વનું હસવાનું અલગ છે, માનવ માનવનું હસવાનું અલગ છે અને રાક્ષસનું પણ હસવાનું અલગ છે. તમે જોયું હશે ટીવીમાં ક્યાંક સિરિયલો જોતા હશો ત્યારે જોજો રાક્ષસો હસે ત્યારે કેવી રીતે હસે, એમાં ક્યાંય પ્રેક્ટિકલ કરાય? વ્યાસપીઠ ઉપર થોડું કરાય. ભગવાન શંકરની તમે સિરિયલ જોઈ હોય કે રામની સિરિયલ જોઈ હોય ત્યારે જોજો રામ હસે તો એમ કેવી રીતે મુસ્કુરાય, અને એટલા માટે મુસ્કુરાટ શબ્દ છે. પછી માણસ હસે એટલે દાંત કાઢે, દાંત કાઢે એટલે દાંત દેખાય. માણસ હસે ને ત્યારે દાંત દેખાય, અને અસુરો હસો ત્યારે આખું જીભ ને તાળવા ને બધું દેખાય છે. હવે ઘરે જઈને આ બધું પ્રેક્ટિકલ ઘરે જઈને એકલા રૂમ બંધ કરીને કરાય. આપણે કે આપણે આમાં શેમાંથી આવીએ છીએ? કેવલ મુસ્કુરાટ. અધરમ મધુરમ
મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ હૃદયમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિ પતે રખિલમ.
મધુરાધિ. કૃષ્ણ કા સબ મધુર હૈ, કૃષ્ણ કી સબ ક્રિયા મધુર હૈ, લીલા મધુર હૈ, ચરિત્ર મધુર હૈ. હવે આખું જગત જેને મધુર કહે છે એ મધુરાધિપતિ પાછો રાધાને મધુર કહે છે કે રાધે તું બહોત બડી સુંદર હૈ, તું અતિ મધુર હૈ.
ક્યારેક ક્યારેક એવું લાગે કે કૃષ્ણ પાસે આંખ હતી, રાધા પાસે નયન હતા. અને આંખ ભૂલ ખાઈ જાય, નયન ક્યારે ભૂલ ન ખાય. એક સમય એવો આવ્યો કે કૃષ્ણની આંખે રાધાને છોડવી પડે, રાધાએ ક્યારેય કૃષ્ણને છોડ્યા નથી. અને એટલા માટે જ્યારે કૃષ્ણ મથુરામાં જાય છે અને જ્યારે માં જશોદા નંદ બાબાને યાદ આવે છે અને એવા સમયે રડતા રડતા ઉદ્ધવની સાથે સંવાદ કર્યો. ઉદ્ધવ કહે, કૃષ્ણ આપ રડો છો શા માટે? કંઈક મને ગોકુલ યાદ આવે, માં જશોદા યાદ આવે, મને નંદ બાબા યાદ આવે, મને મારી ગાયો, મને મારી માખણ મિશ્રી યાદ આવે, પણ એથી વધારે એક તત્વ મને યાદ આવે છે કે રાધા યાદ આવે છે. કેમ? કારણ કે હું બધું જ છોડીને આવ્યો, પણ મારા નયનો પણ એની પાસે છોડીને આવ્યો છું. કૃષ્ણએ કહ્યું કે હવે મારી પાસે નયન નથી રહ્યા. કૃષ્ણ ગોકુળમાં રહ્યા ત્યાં સુધી નયન હતું ને પછી તો ગોકુળ છોડ્યું, પછી તો યદા યદા ધર્મ છે, પછી આંખ, પછી તો આમાં આંખો કાઢવાનું જ કર્યું છે, યુદ્ધ કર્યું છે, નયન ગોકુળમાં છૂટી ગયું છે. રાધાજીને એટલું
કે જો
એ ઉદ્ધવ આપ જાઓ, ગોકુળ જાઓ.
ઓધવજી, રાધાજીને એટલું કે જો ઓધવજી,
અમી ભરી અમી
આંખ મારી રહી ગઈ ગોકુળમાં,
અમી ભરી
ભરી આંખ મારી
આંખ જ્યાં ત્યાં અથડાય, ચક્ષુ જ્યાં ત્યાં અથડાય, નયન ક્યાંય અથડાય નહીં. અને જેના નયન અથડાઈ જાય પછી એ માણસ આમ દેખતો હોવા છતાંય આંધળો જ માનવો. અમી ભરી
આંખ મારી રહી ગઈ ગો
અને જેની આંખમાં અમી આવી જાય, જેની આંખમાં અમૃત આવી જાય, એ નયન બની જાય. પછી તો એનું જગત આખું આમ શુદ્ધ અને સાત્વિક લાગવા માટે. નંદના લાલા
લાલાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
યશોદા મમતાની આ તો જ્યારે પ્રસંગ આવશે ત્યારે હજુ તો પણ પણ મને આમ અનુસંધાન થયું કે નયનની વાત આવી આ ત્યારે મને રાધા, કારણ કારણ કે કૃષ્ણ એ આ પૃથ્વીનું પ્રેમ સ્વરૂપ છે. પણ જ્યાં એ પ્રેમ સ્વરૂપની લીલા પૂરી થાય ને ત્યાંથી તો રાધાની પ્રેમા સ્વરૂપની લીલા શરૂ થાય.